હાસ, માંડ માંડ શુલભ શૌચાલય મળી ગયું છે. બહુ જોરદાર લાગી છે, ફટાફટ જવું છે.
लेकिन एक सेकंड।
ઓ સાહેબ, ક્યાં ઉપડ્યા?
ભાઈ, જવું છે ટોયલેટ યાર, જોરદાર લાગી છે.
અરે પહેલા પૈસા તો આપો યાર, પછી અંદર જો.
એટલે ભાઈ, આલુ છું, આલુ છું, શાંતિ રાખો યાર, બહુ જોરદાર લાગી છે, આઈને આલુ છું પાછા.
એ મારે તમને જોઈ રહેવાના કેટલાય આવી રીતે નાઈ જોઈ છે. તમે પહેલા પૈસા લો ને પછી અંદર જો યાર.
હા, પડશે પૈસા. લે ભાઈ, તારા પૈસા કાપી લે.
અરે પાંચસો નહીં યાર, દસ રૂપિયા આલો મને છૂટા તમે.
પણ મારી જોડે ભાઈ પાંચસો ની જ નોટ છે, નહીં છૂટા. તમે રાખો ને, બીજા હું વળતા લઈ જાઉં છું જઈને આવીને. પહેલા હું જઈ આવું યાર, પછી.
ના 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 ના, તમે મને દસ રૂપિયા આલો.
અરે ભાઈ, લાગી છે જોરદાર યાર, અત્યારે છૂટા લેવા ક્યાંય આગળ જવું? લો ને, હમણાં રાખો ને તમારી જોડે, હું પછી લેતો જઉં છું.
ના ના યાર, હું થોડો તારા દખી છૂટા લેવા જઉં. છૂટા લઈ આય ને પછી જા અંદર, તું જાય.
એ યાર, એક કામ કરો, તમે રાખો બધા પાંચસો પાંચસો, મારે પાછા નહીં જોતા, મને પેલા જવા દો યાર.
ના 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 ના, આ તમારા પાછા રાખો તમે, મને દસ રૂપિયા આલો, મારા નીતિનો પૈસો નહીં જોતો.
યાર, જયા દો ને, મને જોરદાર લાગી છે, નહીં તો અહીં થઈ જશે, અહીં બગડશે ને તો તમારે બધું સાફ કરવું પડશે. એના કરતા જયા દો અંદર તો તમારે પાર આવે યાર.
આ પાંચસો હું રાખું છું, મને દસ રૂપિયા છૂટા આલીને આ પાંચસો લઈ જજે. જા તાર જીઆ ને કે બગાડે આવી તું પાછો.